હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ દૂધ પાકની રેસિપી. તો આજે હું તમારી સાથે એવી ટ્રીક અને ટ્રીક્સ સાથે શેર કરીશ કે ફક્ત પાંચથી સાત મિનિટમાં તમારો દૂધપાક છે તે એકદમ ઘટ બનીને તૈયાર થઈ જશે. અને આમાં હું એક સિક્રેટ સામગ્રી એડ કરીશ, જેથી દૂધપાકનો ટેસ્ટ છે તે અનેક ગણો વધી જશે. તો વીડિયો છે તે સ્કીપ કર્યા વગર પહેલેથી છેલ્લે સુધી જુઓ, જેથી હું જે સામગ્રી એડ કરું તેની માહિતી તમને મળી શકે. તો ચાલો આપણે રેસિપીની શરૂઆત કરીએ. તો આપણે દૂધપાક બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા એક જાડા તળિયાનું આપણે એક વાસણ લઈ લેવાનું છે. કોઈ પણ વાસણ હોય તે આપણે જાડા તળિયાવાળું લેવાનું છે, જેથી દૂધ છે તે ચોંટી ન જાય. અને હવે હવે આપણે એમાં છે તે એક ચમચી ઘી એડ કરીશું. ઘી એડ કરી અને બ્રશની મદદથી વાસણ છે તેમાં ચારે બાજુ લગાવી લેશું, જેથી આપણો દૂધપાક છે તે જરા પણ ચોંટશે નહીં. તો તમારું વાસણ છે તે થોડું પતલું હશે અને જાડું તળિયું નહીં હોય તો પણ આ દૂધપાક છે તે તમારો તળિયામાં ચોંટશે નહીં. તમે આ રીતે ઘીવાળું બ્રશ છે તે આ રીતે આપણે લગાવી લેવાનું છે. તો હવે આપણે ગેસ ચાલુ કરી અને તે એકદમ ધીમો કરી લેશું અને તેની પર આ ઘીવાળું જે આપણે વાસણ કર્યું છે તે રાખી લેશું. અને તેમાં હું દૂધ એડ કરી લઈશ. અહીંયા જે અમૂલ ગોલ્ડ દૂધ આવે છે તે હું બે થેલી એડ કરીશ, એટલે કે હું અહીંયા એક લીટર દૂધ એડ કરીશ. એક લીટર દૂધમાંથી તમે ત્રણથી ચાર વ્યક્તિ જમી શકો એટલો દૂધપાક તૈયાર થાય છે. તો આપણે દૂધ છે તે બધું તપેલીમાં એડ કરી લીધું છે.
હવે દૂધને દૂધને આપણે મધ્યમ ગેસે એક ઉભરો આવવા દેશું. તો આપણે દૂધને આ રીતે હલાવતા રહેવાનું છે, જેથી દૂધ છે તે આપણું તળિયે બેસી ન જાય. તો આપણું દૂધ ગરમ થાય ત્યાં સુધી અહીંયા મેં એક મોટી ચમચી છે તે ચોખા લીધા છે. આપણે દૂધપાક બનાવીએ ત્યારે ઘણીવાર આપણાથી ચોખા વધારે કે પછી ઓછા થઈ જતા હોય છે. તો હું તમને આજે પરફેક્ટ માપ બતાવું. જ્યારે એક લીટર દૂધ હોય ત્યારે મેં એક મોટી ચમચી છે તે ચોખા લીધા છે. જો તમને વધુ પસંદ હોય તો તમે લઈ શકો છો, પણ સાચી રીતે દૂધપાક બનાવવાનું પરફેક્ટ માપ આ જ છે. જો આપણે બે લીટર દૂધ લીધું હોય તો આપણે બે મોટી ચમચી ચોખા લેવાના છે. હવે આ ચોખાને હું બેથી ત્રણ પાણીથી ધોઈ લઈશ. તો ચોખાને મેં બે પાણીથી બરાબર ધોઈ લીધા છે અને હવે તેમાં થોડું પાણી એડ કરી અને તેને થોડી વાર પલળવા દેશું. હવે આપણે જે આ દૂધપાકનું દૂધ રાખ્યું છે તે થોડું એક વાટકીમાં અલગ લઈ લેશું. તો આપણે દૂધ છે તેને અલગ લઈ લીધું છે. હવે તેમાં અને આપણો દૂધપાક છે તે જલ્દીથી ઘટ કરવા માટે હું અહીંયા એક સેક્રેટ સામગ્રી એડ કરીશ. તો જે આ રીતનો દૂધ પાવડર આવે છે દૂધનો, તે આ રીતના પેકેટ છે તે માર્કેટમાં આસાનીથી મળી રહે છે. તો નાનું એક પેકેટ છે તે હું દૂધમાં એડ કરી લઈશ. આ નાનું પેકેટ છે તે ફક્ત દસ રૂપિયામાં માર્કેટમાં આસાનીથી મળી રહે છે. દૂધનો પાવડર એડ કરી અને બરાબર તેને મિક્સ કરી લેશું. તેમાં લમ્સ ન રહી જાય તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણે દૂધના પાવડરને દૂધમાં બરાબર મિક્સ કરી લીધો છે. આ દૂધ એડ કરવાથી આપણો જે દૂધપાક છે તે એકદમ મલાઈદાર અને ઘટ તૈયાર થશે. તો તમે જોઈ શકો છો કે આપણું દૂધ છે તેનો પણ એક ઉભરો આવી ગયો છે. તો આ સ્ટેજ પર આપણે ગેસ છે તે એકદમ ધીમો કરી લેશું અને જે આ ચોખા પલાળી રાખ્યા છે તેનું પાણી નીકાળી લેશું. તો ચોખામાંથી આપણે બધું પાણી નીકાળી લીધું છે. હવે હવે આપણે તેમાં થોડું ઘી એડ કરીશું. ઘી એડ કરવાથી ચોખા છે તે જલ્દી ચડી પણ જશે અને તે તેનો દાણો છે તે દૂધપાકમાં એકદમ છૂટો છૂટો બનશે. તો આપણે ઘી છે તે ચોખામાં બરાબર મિક્સ કરી લીધું છે. તો હવે આપણે દૂધપાકમાં છે તે ઘી મિક્સ કરેલા ચોખા એડ કરી લેશું. તમે આ ટ્રીક ટ્રાય કરજો તો તમારો દૂધપાક છે તે એકદમ ક્રીમી અને મલાઈદાર બનશે. તો ચોખા એડ કરી અને હવે આપણે ચોખાને ચડવા દેશું. આપણે ચોખામાં ઘી એડ કર્યું છે અને ચોખા પહેલાં પલાળ્યા હતા એટલે ચોખા છે તે આપણા જલ્દીથી ચડી જશે. પણ હવે હવે આપણે સતત તેને આ રીતે હલાવતા રહેવાનું છે. તો દૂધપાકમાં આપણે ખાંડ છે તે પહેલાં એડ કરવાની નથી. જ્યારે ચોખા ચડી જાય પછી ખાંડ એડ કરવાથી દૂધપાકનો ટેસ્ટ છે તે એકદમ સારો આવે છે. આ મારી નાની નાની ટ્રીપ્સ છે તે તમે ફોલો કરશો તો ફક્ત પાંચથી સાત મિનિટમાં તમારો દૂધપાક છે તે એકદમ સ્વાદિષ્ટ બનશે. તો આપણા ચોખા છે તે દૂધપાકમાં ચડે ત્યાં સુધી અહીંયા ઇલાયચી છે તેને હું પાવડર તૈયાર કરી લઈશ. ઇલાયચીને આપણે એકદમ પાવડર કરવાનો નથી, તેને આપણે અધકચરી વાટી લઈશું. આપણે ઇલાયચીને અધકચરી વાટી લીધી છે. હવે અહીંયા બદામ છે તેને મેં ગરમ પાણીમાં થોડી વાર પહેલાં પલાળી લીધી હતી, તો તેની છાલ નીકાળી લેશું. ગરમ પાણીમાં પલાળવાથી બદામની છાલ છે તે આસાનીથી નીકળી જાય છે. તો બધી બદામ છે તેને આપણે છાલ નીકાળી લેશું.
તો આપણે બદામ છે તેની છાલ નીકાળી લીધી છે. હવે હવે આપણે મધ્યમ સાઈઝની, એકદમ મીડિયમ સાઈઝની કતરણ કરી લઈએ. દૂધપાકમાં મેં ખાલી બદામ એડ કરી છે. તમારે કાજુ કે પછી પિસ્તા એડ કરવા હોય તો તમે કરી શકો છો. જેમ મેં ગરમ પાણીમાં બદામ પલાળી હતી એ રીતે તમારે પિસ્તાને પણ થોડી વાર પહેલાં પલાળી દેવાના છે. તો બધી બદામ છે તેને હું કતરણ કરી લઈશ. આપણે બધી બદામની કતરણ કરી લીધી છે. હવે આપણે ચેક કરી લઈએ કે ચોખા ચડી ગયા છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે ચોખા છે તે ચડી ગયા છે. હાથમાં દાણો લેતા તે એકદમ મેશ થઈ જાય છે. તો હવે આ સ્ટેજ પર આપણે એમાં એક પાટકી ખાંડ એડ કરીશું. ગળપણ છે તે તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. ગળપણ વધુ કે પછી ઓછી કરી શકો છો. તો આપણે ખાંડ એડ કરી અને હવે આપણે જે આ મિલ્ક પાવડરવાળું દૂધ તૈયાર કર્યું છે તે એડ કરી લેશું. એડ કરી અને આપણે બરાબર હલાવી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણી ખાંડ છે તે બરાબર ઓગળી ગઈ છે. તો હવે હવે આપણે એમાં ઇલાયચી પાવડર છે તે એડ કરી લેશું. ઇલાયચી પાવડર એડ કરી અને હવે જેના વગર દૂધપાક અધૂરો છે એટલે કે ચારોળી, હવે આપણે એમાં એકથી બે ચમચી ચારોળી એડ કરી લેશું. ચારોળી વગર છે તે દૂધપાક અધૂરો છે. અને હવે આપણે જે આ બદામ છે તે અંદર એડ કરી લેશું. બદામ, ચારોળી અને ઇલાયચી એડ કર્યા પછી આપણે ફક્ત તેને બેથી ત્રણ મિનિટ સુધી થવા દેશું.
તો તમે જોઈ શકો છો કે આપણો દૂધપાક છે તે હલકો બદામી કલરનો થઈ ગયો છે. અને જો તમારે દૂધપાકમાં થોડો પીળો કલર જોઈતો હોય તો કેસર છે તેના તારને દૂધમાં પલાળી અને તમે એડ કરી શકો છો. તો આપણો દૂધપાક છે તે એકદમ સરસ ઘટ બનીને તૈયાર છે. તો હવે હું ગેસ બંધ કરી લઈશ અને તે થોડો ઠંડો પડશે એટલે હું તેને સર્વિંગ બાઉલમાં લઈ સર્વ કરીશ. છે એકદમ ઘટ અને મલાઈદાર દૂધપાક. તો વિડીયોમાં મેં તમારી સાથે અનેક ટ્રીપ્સ શેર કરી છે. જો તે તમે દરેક ટ્રીપ્સ અપનાવશો તો તમારો દૂધપાક છે તે પણ જ ઓછા સમયમાં આવો ઘટ તૈયાર થશે. તો તમને આ દૂધપાકની રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારી રેસિપીના નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.